ગામના શાંત વાતાવરણમાં રોજની જેમ આજે પણ વહેલી સવારે ઘંટીના અવાજ સાથે મંદિરમાં આરતી શરૂ થઈ હતી. મંદિરમાં પૂજારી મનથી પૂજા કરી રહ્યા હતા. ઢોલકની થાપ અને ઘંટીના ધ્વનિ વચ્ચે તેમનું મન ભક્તિમાં લીન હતું, પણ હૃદય કોઈ શૂન્યતાથી ભરેલું હતું. આ શૂન્યતા તેમના જીવનમાં તેમની પત્નીના ગુજરી જવાને લઈને આવી હતી. આ ઘટના આજે આઠ વર્ષ જૂની પડી હતી, પણ તેમની યાદો તો આજે પણ તાજી હતી. પૂજારીનું નામ વિઠ્ઠલદાસ હતું. સંસ્કારશીલ, સ્થિર અને ખૂબ જ મર્યાદિત. આખું ગામ તેમની ઇજ્જત કરતું. કોઈ પણ કામ હોય તો લોકો પહેલીવાર વિઠ્ઠલદાસ પાસે જ આવતા. મંદિરના બગીચામાં પુષ્પો વીણતી એ સ્ત્રીના હાથ થથરી રહ્યા હતા. એ સ્ત્રી હતી સોનમ. ગામની ખૂબ જ સુંદર અને નમ્ર સ્ત્રી. આજે તે અજવાસ પડતા પહેલા જ મંદિરમાં આવી ગયેલી. તેની આંખોમાં ઊંઘ નહોતી, કારણ કે મનમાં ઉથલપાથલ ચાલતી હતી. એના પતિને મુંબઈ ગયાને આજે ત્રણ મહિના થઈ ગયા હતા. પૈસાની તંગી હતી, મજબૂરી હતી. તેનો પતિ જતા સમયે કહીને ગયો હતો, મારે તારી માટે એક સારું ભવિષ્ય તૈયાર કરવું છે, થોડા દિવસ તું સહન કરજે. પણ સહન કરવું એટલું સરળ નહોતું. લાકડાના દરવાજા જેવી નાનકડી ઝૂંપડીમાં એકલતા સાંજને ઘેરી લેતી હતી. સાંજ પડતા અંધારું બહારથી અંદર ઘેરાતું હતું. દીવો બળતો, પણ તેમાં પ્રકાશ નહોતો. એના મનમાં હવે એક અવાજ ઉઠતો, એકલતા અને પ્રેમ એ વાસનાની ભૂખ સાથે ભળી જાય ત્યારે માણસ પોતાની મર્યાદા ગુમાવી દે છે. એક સવારે એણે વિચારી લીધું કે હવે એને કોઈ સાથે વાત કરવી છે, કોઈ ભરોસાવાળાને મળવું છે. અને એને ભરોસો એક જ માણસ પર હતો, વિઠ્ઠલદાસ. એ માણસ જે બધા માટે નમ્ર અને માર્ગદર્શક હતો. પાંચ વાગ્યે સવારે એ ઘરમાંથી નીકળી. રસ્તો શાંત હતો. મંદિરમાં એ વિઠ્ઠલદાસની રાહ જોતી બેસી ગઈ. જેમ જેમ સૂરજ ઉગતો ગયો, એનું હૈયું ધબકતું ગયું. પૂજારી જ્યારે પૂજા કરીને પાછા ફરવા લાગ્યા ત્યારે સોનમે તેને રોકી લીધા. પૂજારીજી, તમે થોડો વખત માટે મારી સાથે આવી શકો છો? એણે જિજ્ઞાસાથી કહ્યું. શું થયું બેટા, બધું બરાબર છે ને? સોનમ પૂજારીને એના ઘરે ઘરના વાતાવરણમાં લઈ ગઈ. ઘર ખુલ્લું, શાંત અને સુગંધ ભરેલું હતું. રસોડામાં તાજી ચા ઉકળી રહી હતી. એની આંખો ઝીલમિલી કરી રહી હતી, પણ હાવભાવ કંઈક અલગ લાગતો હતો. જ્યારે એણે પોતાની હાલત અને દુઃખભરી વાતો કરવાની શરૂઆત કરી, ત્યારે વિઠ્ઠલદાસની આંખોમાં કરુણા ઉદય થઈ. સોનમે કહ્યું, પૂંજારીજી, પ્રેમ એ પણ ક્યારેક કોઈ દુઃખ જેવું લાગે છે. માણસનો શરીર તો એક સમયે તરસે છે ને? વિઠ્ઠલદાસ, હા બેટા, પ્રેમ એક બહુ મોટું દુઃખ છે, પણ એનો ઉપાય તરસથી નહીં, ધીરજથી મળે છે. હું સમજુ છું તું એકલી છે, પણ તું હજી પણ એક સંબંધમાં છે. તારો પતિ તને પ્રેમ કરે છે ને? સોનમે કહ્યું, હા કરે છે. પણ જતા જતા એણે કહ્યું કે જો વિયોગ સહન ના કરી શકું તો પોતે કોઈને શોધી લઉં. મેં વિચાર્યું કે તમે. વિઠ્ઠલદાસ બોલ્યા, બેટા, તારો વિયોગ માની શકાય એવું છે, પણ તેનો ઉપાય તું શારીરિક સંબંધમાં શોધે છે એ ખોટું છે. હું અહીં તને દેહ માટે નહીં, મન માટે સમર્પિત છું. તું જેને સાચો ભરોસો માના છો એ તારી આવતીકાલ માટે પણ સાચું મોખરું ઊભું કરે. સોનમ થોડી વાર મૌન રહી ગઈ. એણે પોતાની નજર નમાવી લીધી. એ દિવસ પછી સોનમ રોજ મંદિરે આવતી રહી. પૂંજારી સાથે લાગણી ભરી વાતો થતી. એ પોતાની એકલતાને હવે ઉત્સાહમાં ફેરવવા લાગી હતી. પોતાની અંદરના સુખ દુઃખને ફૂલોના થાવામાં મૂકી દેતી. મંદિરમાં અહીંયા ત્યાં બાળકીઓ ભણવામાં પણ મદદ કરવા લાગી. ગામની સ્ત્રીઓ હવે એની વાહ વાહ બોલાવા લાગી હતી. એ દિવસ એના જીવનનો વળાંક બન્યો. એક ક્ષણે એને સમજાયું કે એકલતાને દેહથી નહીં, પ્રેમ અને યાદોથી હલકું કરાય છે. એને તેની ભૂલ સમજાઈ. થોડા દિવસ પછી પતિના પરત ફરવાના સમાચાર આવ્યા. સોનમ હવે ભવી ગયેલી સ્ત્રી હતી. મંદિરની સેવા કરતી, બાળકોને ભણાવતી અને તેને આખા ગામમાં લાગણીથી સ્વીકારવામાં આવેલી હતી. જ્યારે એનો પતિ પાછો આવ્યો, એણે કહ્યું, સોનમ, તું તો ભવિષ્ય બનાવી રહી હતી, પણ તું પોતે જ ભવિષ્ય બની ગઈ છે. તારું ગૌરવ હું આજે ગમે ત્યાં લઈ જઈ શકું. સોનમ અખંડ રીતે હસીને બોલી, આ બધું મને પૂંજાજી પાસેથી મળ્યું. એમણે મને એકાંતના રસ્તે નહીં, શાંતિના રસ્તે ચલાવી. મિત્રો, શારીરિક પ્રેમને ધીરજ અને લાગણીથી પાર કરી શકાય છે. દરેક સ્ત્રીમાં એ શક્તિ છે કે એકાંતને પણ પોતાની શક્તિમાં ફેરવી શકે. જો સાથે સાચો માર્ગદર્શક મળે તો જીવન એક નવો માર્ગ પકડી શકે છે. તો મિત્રો, આ નાની એવી વાર્તા તમને કેવી લાગી તે જરૂર જણાવજો. ફરી મળશું આવતીકાલે, ત્યાં સુધી આવજો. ધન્યવાદ મિત્રો.